જય માતાજી મિત્રો. મિત્રો, માત્ર ₹550 અને સીધા 10 લાખની સુરક્ષા. અને મિત્રો, ₹750માં 15 લાખનો સરકારી વીમો. મિત્રો, આ કોઈ ફ્રોડ નથી હો, ભારત સરકારની આ એક યોજના છે. મિત્રો, ભારતીય ટપાલ વિભાગ દ્વારા ખાસ યોજના ચલાવવામાં આવી છે. દરેક સામાન્ય નાગરિક માટે આ ઉપલબ્ધ છે. મિત્રો, કોણ લાભ લઈ શકે? તો 18થી 65 વર્ષના તમામ વયના લોકો આનો લાભ લઈ શકે છે. મિત્રો, આઈપીપીબી ખાતા ધારકો માટે ખાતું ખોલવું ખૂબ સરળ છે. માત્ર ₹100માં આઈપીપીબી ખાતું ખુલી જાય છે. મિત્રો, આનું વાર્ષિક પ્રીમિયમ કેટલું હોય છે? તો ₹550 તમે જો ભરો છો તો 10 લાખનું તમને કવર મળે છે અને ₹750માં તમને 15 લાખનું કવર મળશે. મિત્રો, અકસ્માતમાં હોસ્પિટલાઇઝેશનના દરરોજ તમને ₹50,000 સુધીની સહાય મળશે. આ કેશલેસ છે, તો કેશલેસથી તમને દરરોજ 2000 સુધીની સહાય મળશે. મિત્રો, દર વર્ષે મફત હેલ્થ ચેકઅપ થશે, સમયસર રોગની ઓળખ થશે, ઘરે બેઠા ડોક્ટરની સલાહ મળશે અને મિત્રો, ઓનલાઈનના એક્સપર્ટ કન્સલ્ટન્સી જોડે વાત થશે. મિત્રો, જો અકસ્માતમાં મૃત્યુ થાય તો વીમાની રકમ વારસદારને મળશે. મિત્રો, તમને થતું હશે ને કઈ રીતે જોડાવું? તો ફર્સ્ટ તમારે પોસ્ટ ઇન્ફો એપ ઉપર જવાનું, ત્યાં તમને માહિતી મળશે. સેકન્ડ, તમારે ippbonline.com ઉપર જશો તો ત્યાં પણ તમને માહિતી, અને સૌથી સરળ, નજીકની પોસ્ટ ઓફિસમાં જશો ત્યાં તમને માહિતી મળી જશે. મિત્રો, જો તમારું જીવન કિંમતી લાગે તો પરિવારની ચિંતા કરો અને લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં લખો સુરક્ષા. ધન્યવાદ.